નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, learn with Nilesh માં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9, વિષય ગુજરાતી, kavy 1, સાંજ સમે શામળિયો, જેના કવિ છે narsinh mehta, આ કાવ્યની સંપૂર્ણ સમજૂતી મેળવીશું. આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો. ચાલો વિડીયો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે આ કાવ્યના કવિનો પરિચય મેળવીએ. સાંજ સમે શામળિયો, જેના કવિ છે narsinh mehta, જેમનો સમય છે આશરે 15મું શતક. ભાવનગર પાસેના તળાજા ગામમાં નરસિંહ મહેતાનો જન્મ થયો હતો. તેમનું બાળપણ જૂનાગઢમાં વીત્યું હતું. તેમણે ગુજરાતી ભાષાના આદિકવિનું બિરુદ પણ મળેલ છે. હિંડોળાના પદ, વસંતના પદ, કૃષ્ણલીલા, ભક્તિબોધ વગેરે પદોમાં તેમની કવિતા મળે છે. ઝૂલણા છંદમાં નરસિંહના પ્રભાતિયા આજે પણ લોકકંઠે ગવાય છે. હાર, હુંડી, મોસાળું, વિવાહ અને શ્રાદ્ધ એ એમના આત્મવૃત્તાંતના પદો છે. નરસિંહ મહેતાના પદોમાં અધ્યાત્મની ઊંચાઈ જોવા મળે છે. narsinh mehta એક કૃષ્ણ ભક્ત હતા અને એમને પોતાના જીવન દરમિયાન કૃષ્ણની ખૂબ જ ભક્તિ કરી હતી અને એમને ભગવાન કૃષ્ણ માટે ઘણા બધા પદ, પ્રભાતિયા અને ભજનો લખ્યા હતા. આજે પણ લોકો એમના પ્રભાતિયા, એમના દ્વારા લખાયેલા પદ અને ભજનો ગાય છે. સવારમાં પરોઢીએ પણ નરસિંહ મહેતાના પ્રભાતિયા તમે સાંભળ્યા હશે. કાવ્ય વિશે જોઈ લઈએ તો સાંજ સમે શામળિયો કૃષ્ણના મધુર રૂપ વર્ણનનું ગીત કાવ્ય છે. સાંજના સમયે ગાયોનું ધણ ગામ તરફ પાછું વળતું હોય એવે સમયે શામળિયો એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ વૃંદાવનથી આવતો હોય એવા વર્ણનથી કાવ્યની શરૂઆત થાય છે.
મુગુટ, કાનના કુંડળ, પીતાંબર અને ફૂલની પછેડી ધારણ કરેલા કૃષ્ણ ચંદનની જેમ મહેકે છે. કૃષ્ણના રૂપની આવી શોભા વર્ણવવા માટે narsinh mehta જુદી જુદી ઉપમાઓ પ્રયોજે છે. જેમ કે તારાઓની વચ્ચે જેમ ચંદ્ર શોભે છે, સોનાની વચ્ચે જેમ હીરો શોભે છે, અને એવી જ રીતે ગોવાળોની વચ્ચે ગિરિધર એટલે કે શ્રી કૃષ્ણ શોભી રહ્યા છે. છેલ્લી બે પંક્તિની અંદર સુંદર મધુર કૃષ્ણ પર ભક્ત narsinh mehta કેવી રીતે વારી જાય છે એ ભાવ શૃંગારિક રીતે વ્યક્ત થયો છે. આવા વહાલા શુભકારી રસિક કૃષ્ણ વગર રહી શકાય તેમ નથી, એને વારંવાર નિરખવા રહેવાના ભાવ સાથે આ કાવ્ય પૂરું થાય છે. તો ચાલો કાવ્યની સમજૂતી મેળવીએ. સાંજ સમે શામળિયો વહાલો વૃંદાવનથી આવે, આગળ ગોધન પાછળ સાજન મનમાં મોહ ઉપજાવે. સાંજ સમે, સાંજનો સમય છે, સમય એટલે સમય, સાંજના સમયે શામળિયો એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ, અને ભગવાનને વાલા એની ઉપમા આપી છે. કેમ કે નરસિંહ મહેતાને, એક ભક્તને એમનો ભગવાન કેટલો પ્રિય હોય છે, એટલા માટે ભગવાનને શામળિયાને વહાલો કીધો છે અને એ વૃંદાવનથી આવતો હોય એવો લાગે છે. આગળ ગોધન એટલે કે આગળના ભાગમાં ગાયો ચાલી રહી છે અને એમની પાછળ સાજન એટલે કે શ્રી કૃષ્ણ ચાલી રહ્યા છે, અને એ જોઈને મનમાં મોહ એટલે કે એમની પ્રત્યે, શ્રી કૃષ્ણ પ્રત્યે પ્રેમ ભાવ ઉપજાવે છે. મોર મુગુટ શિર સુંદર ધર્યો, કાને કુંડળ લહેકે, પહેર્યા પીતાંબર ફૂલની પછેડી, ચુવા ચંદન મહેકે. મોર મુકુટ એટલે કે જેને પોતાના શિર પર એટલે કે મસ્તક પર, માથા પર સુંદર એવો મુકુટ, અને એ પણ મુકુટ મોરના પીછાથી રળિયામણો લાગતો હોય એવો સુંદર મુકુટ ધર્યો છે, અને એના કાને કુંડળ લહેકે છે એટલે કે કુંડળ જે છે ચમકી રહ્યા છે. પહેર્યા પીતાંબર, એમને પીતાંબર એટલે કે પીળા રંગના વસ્ત્ર ધારણ કર્યા છે. ફૂલની પછેડી ચુવા ચંદન મહેકે, અને એમની જે પછેડી એટલે કે ઓઢવાનું સાલ જેવું વસ્ત્ર જે ફૂલોથી બનેલું છે અને જેમાંથી ચુવા ચંદન એટલે કે સુગંધ મહેકી રહી છે. ચંદન એક પ્રકારનું લાકડું છે. ચંદન, સુખડ આ બધા એવા લાકડા છે કે જેમાંથી સરસ મજાની સુગંધ આવતી હોય.
તારા મંડળમાં જેમ સસિયર શોભે, હેમે જડિંગ હીરો, તેમ ગોવાળમાં ગિરધર શોભે, હરિ હળધરનો વીરો. શશિયર એટલે કે ચંદ્ર. આકાશની અંદર રાત્રિના સમયે તારા મંડળની અંદર સરસ મજાના તારાઓ ટમટમ કરતા હોય અને એમની વચ્ચે ચંદ્ર જે છે એ ખૂબ જ સુંદર લાગતો હોય. તેવી જ રીતે હેમે જડિંગ હીરો, હેમ એટલે કે સોનું, સોનામાં જેવી રીતે હીરાને જડવામાં આવેલો હોય, એટલે કે સોનાની અંદર હીરાની એવી રીતે બનાવટ કરીને હીરો સોનાની અંદર જડેલો હોય, તેમ ગોવાળમાં ગિરધર શોભે, એટલે કે ગોવાળિયાઓ બધા છે એની અંદર ગિરધર એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ શોભી રહ્યા છે. હરિ હળધરનો વીરો. હવે અહીંયા હળધર એટલે શું? તો શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામ, એમને હળધર કીધું છે અને એનો વીરો એટલે કે પોતે આપણા શ્રી કૃષ્ણ, જે ગોવાળોની વચ્ચે સરસ રીતે શોભી રહ્યા છે. જેવી રીતે તારામંડળમાં તારાઓની વચ્ચે ચંદ્ર શોભે છે, તેમ ગોવાળોની વચ્ચે ગિરધર એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ શોભે છે. તો આગળ જોઈએ, વાલાજીનું રૂપ હૃદયમાં વસ્યું, મનડું તે ધસ્યું મારું, આળ કરી આલિંગન દીધું, તન મન સુખ મુખ પર વારું. વાલાજીનું રૂપ એટલે કે પ્રભુ શ્રી કૃષ્ણનું રૂપ હૃદય એટલે કે હૃદયમાં, દિલમાં વસી ગયું છે. મનડું તે ધસ્યું મારું એટલે કે મારું મન તેની તરફ, ભગવાન તરફ જવા માટે ધસી રહ્યું છે. આળ કરી આલિંગન લીધું એટલે કે ભગવાનને પ્રેમથી ભેટી પડ્યા છે અને તન મન મુખ પર વારું એટલે કે ભગવાનનું જે પ્રેમનું જે આલિંગન છે, એટલે કે ભગવાનને ભેટી પડ્યાનું જે સુખ છે તે પોતાના મુખ પર વારું એટલે કે પોતાના મુખ ઉપર જોવું. વાલાજીનું રૂપ મહાશુભકારી, રસિયા વીણ કેમ રહીએ, નરસૈયા ચા સ્વામીની શોભા, નિરખી નિરખી હરખીએ. વાલાજીનું રૂપ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનું રૂપ મહાશુભકારી છે અને એ રશિયા એટલે કે જેને તમને એની પ્રત્યે રસ લગાડ્યો છે, મોહ લગાડ્યો છે, એવા શ્રી કૃષ્ણ વિના કેમ રહી શકાય? નરસૈયાચા સ્વામીની શોભા એટલે કે નરસૈયાના સ્વામીની શોભા એટલે કે સ્વામી એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ, જેમની શોભા એટલી સુંદર છે કે જેને નિરખી નિરખીને એટલે કે જોઈ જોઈને હરખીએ એટલે કે હરખ ઉત્પન્ન થાય છે, પ્રેમ ઉત્પન્ન થાય છે, આનંદની લાગણી થાય છે.
આ કાવ્ય narsinh મહેતાના કાવ્યમાંથી લેવામાં આવ્યું છે. શબ્દ સમજૂતી અને સમાનાર્થી એનો શબ્દાર્થ જોઈએ તો કાવ્યમાં આવેલા શબ્દો ગોધન એટલે કે ગાયરૂપી ધન, અહીંયા ગાયોનું ધણ, કુંડળ એટલે કે કાને પહેરવાનું ઘરેણું, પીતાંબર એટલે કે પીળું રેશમી વસ્ત્ર, પછેડી એટલે કે ઓઢવાની જાડી ચાદર, ચુવા એટલે કે સુગંધી તેલ, ચંદન એક જાતનું સુગંધી લાકડું અને એની જેવું જ બીજું છે સુખડ, સસિયર એટલે કે ચંદ્ર, હેમ એટલે કે સોનું. સોનું એના બીજા પણ સમાનાર્થી શબ્દ આપ્યા છે. સોનું એટલે કનક અને સુવર્ણ પણ લખી શકાય. હળધર એટલે કે બલરામ, હળને ધારણ કરનાર. નિરખવું એટલે કે ધ્યાનથી જોવું. આળ એટલે કે આક્ષેપ. અહીંયા શ્રીકૃષ્ણ પ્રત્યેનો વાલ એની ઓળખ એ અંશે લેવામાં આવ્યું છે. હવે વિરુદ્ધાર્થી શબ્દ જોઈએ તો મોહ, એનો વિરોધી શબ્દ છે નિર્મોહ. રૂપ તો કુરૂપ, શુભ તો અશુભ. તળપદા શબ્દો જોઈએ તો વીણ એટલે કે વિના, સમય એટલે કે સમયે, ધર્યો એટલે કે ધારણ કર્યો, જડીંગ એટલે કે જડેલું અને હૃદય એટલે કે હૃદયમાં. તો આ સાથે આપણે આ કાવ્યની સમજૂતી અહીંયા પૂરી કરીએ છીએ. હું આશા રાખું છું કે આ વિડીયો દ્વારા તમને આ કાવ્યની અને કવિ પરિચયની સારી રીતે સમજૂતી મળી ગઈ હશે અને આ વિડીયો તમને સરસ રીતે સમજાઈ ગયો હશે. આ વિડીયો તમને પસંદ પણ આવ્યો હશે. જો તમને પસંદ આવ્યો છે તો ચોક્કસથી આ વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને જ્યારે પણ હું આવા નવા નવા વિડીયો અપલોડ કરું તો તેનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.